નમસ્કાર મિત્રો, અમારી ચેનલ buddha ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. ભગવાન બુદ્ધે તેમના ઉપદેશોના કેન્દ્રમાં પ્રેમ, કરુણા અને અહિંસાને સ્થાન આપ્યું હતું. તેમના ઉપદેશોમાં પ્રેમનું ખૂબ મહત્વનું સ્થાન છે. પ્રેમ વિના જીવન અધૂરું છે અને તે કોઈ પણ સમાજનો પાયો છે. બુદ્ધનો પ્રેમ માત્ર કોઈ ચોક્કસ વ્યક્તિ પૂરતો સીમિત ન હતો, પરંતુ તેમના મત મુજબ પ્રેમ સમગ્ર સૃષ્ટિ પ્રત્યે હોવો જોઈએ. તેમના મંતવ્યો અનુસાર સાચો પ્રેમ એ છે જેમાં કોઈ અપેક્ષા, સ્વાર્થ કે દ્વેષ નથી, માત્ર કરુણા અને સહાનુભૂતિથી ભરપૂર છે. બુદ્ધ અનુસાર પ્રેમનો અર્થ. બુદ્ધનો પ્રેમ સાંસારિક આસક્તિથી પરે છે. તેમણે કહ્યું કે સાચો પ્રેમ એ છે જે દરેક માટે સમાન હોય. તેણે તેને મિત્રતા કહ્યું. મિત્રતાનો અર્થ માત્ર અન્યો પ્રત્યે દયા અથવા સહાનુભૂતિ નથી, પરંતુ તે એવી લાગણી છે જેમાં વ્યક્તિ તમામ જીવો માટે આદર અને કરુણા અનુભવે છે. બુદ્ધ માનતા હતા કે વિશ્વની તમામ સમસ્યાઓનું મૂળ તેમના અંગત સુખ માટે લોકોની અન્યો પાસેથી અપેક્ષાઓમાં રહેલું છે. જ્યારે કોઈ વ્યક્તિ કોઈને પ્રેમ કરે છે, ત્યારે તે તેની સાથેના સંબંધમાંથી કંઈક મેળવવાની અપેક્ષા રાખે છે. આ અપેક્ષા જ દુઃખનું કારણ બની જાય છે. બુદ્ધે કહ્યું હતું કે પ્રેમમાં સ્વાર્થ ન હોવો જોઈએ. સાચો પ્રેમ એ છે જે નિસ્વાર્થ હોય, જેમાં વ્યક્તિ ફક્ત આપવા માંગે છે. જ્યારે વ્યક્તિ પ્રેમની આ સ્થિતિમાં પહોંચે છે, ત્યારે તે પોતાની જાતને તમામ બંધનોમાંથી મુક્ત કરે છે. આ મુક્તિનો માર્ગ છે. પ્રેમ અને કરુણા દ્વારા વ્યક્તિ પોતાના મનને શુદ્ધ કરે છે અને આખરે નિર્વાણ પ્રાપ્ત કરી શકે છે. પ્રેમ અને કરુણા. બુદ્ધ કરુણાને પ્રેમનું વિસ્તરણ માનતા હતા. તેમણે સમજાવ્યું કે કરુણા વિના પ્રેમ અધૂરો છે. કરુણાનો અર્થ છે બીજાના દુઃખને સમજવું અને તેને દૂર કરવાની લાગણી હોવી. બુદ્ધે કહ્યું, જેમ એક માતા પોતાના એકમાત્ર સંતાનની રક્ષા માટે પોતાના જીવનનું બલિદાન આપવા તૈયાર હોય છે, તેવી જ રીતે આપણે પણ તમામ જીવો માટે કરુણા અને પ્રેમનો અનુભવ કરવો જોઈએ. બુદ્ધે એમ પણ કહ્યું હતું કે કરુણા માત્ર અન્ય પ્રત્યે જ નહીં, પણ પોતાના પ્રત્યે પણ હોવી જોઈએ. જો કોઈ વ્યક્તિ પોતાની જાતને પ્રેમ કરતો નથી, તો તે બીજાઓને સાચા અર્થમાં પ્રેમ કરી શકશે નહીં. કરુણાનું આ સ્વરૂપ વ્યક્તિને માત્ર અન્યો પ્રત્યે જ જવાબદાર બનાવે છે, પરંતુ તેને પોતાની જાત પ્રત્યે પણ પ્રમાણિક રાખે છે.
તે વ્યક્તિને અહંકારમાંથી મુક્ત કરે છે અને તેને સાચા અર્થમાં માનવતાનો અનુભવ કરાવે છે. પ્રેમ અને અહિંસા. બુદ્ધે પ્રેમને અહિંસા સાથે સાંકળ્યો હતો. તેમના મતે પ્રેમનું સૌથી મોટું સ્વરૂપ અહિંસા છે. જ્યારે વ્યક્તિને તમામ જીવો માટે પ્રેમ હોય છે, ત્યારે તે કોઈ પણ પ્રકારની હિંસાથી દૂર રહે છે. બુદ્ધે અહિંસાને માત્ર શારીરિક હિંસા સુધી સીમિત માન્યું ન હતું, પરંતુ તેના કાર્યક્ષેત્રમાં મન અને વાણીની હિંસાનો પણ સમાવેશ કર્યો હતો. જો કોઈ વ્યક્તિના મનમાં કોઈના પ્રત્યે ક્રોધ, દ્વેષ કે ઈર્ષ્યા હોય તો તે પણ હિંસાનું એક સ્વરૂપ છે. બુદ્ધે શીખવ્યું કે પ્રેમનો અર્થ એ છે કે કોઈ પણ જીવને દુઃખ ન આપવું. જો આપણે કોઈને શારીરિક કે માનસિક રીતે નુકસાન પહોંચાડીએ, તો આપણે ખરેખર પ્રેમાળ નથી. તેમણે કહ્યું કે જ્યારે વ્યક્તિ પોતાની અંદર પ્રેમ અને કરુણાનો અનુભવ કરે છે, ત્યારે તે સ્વાભાવિક રીતે જ અહિંસક બની જાય છે. તે ન તો કોઈના પ્રત્યે દ્વેષ રાખે છે અને ન તો કોઈને દુઃખ પહોંચાડવા ઈચ્છે છે. આમ, પ્રેમ અને અહિંસા એકબીજાના પૂરક છે. 4. અનંત. બુદ્ધે પ્રેમને ચાર અમર્યાદિત લાગણીઓ માંથી એક માન્યું. આ ચાર લાગણીઓનો સમાવેશ થાય છે: મૈત્રી, પ્રેમ, કરુણા, દયા, મુદિતા, આનંદ અને ઉપેક્ષા, સમાનતા. બુદ્ધે કહ્યું કે જ્યારે વ્યક્તિ આ ચાર લાગણીઓને પોતાના જીવનમાં આત્મસાત કરે છે, ત્યારે તે સાચા અર્થમાં મુક્ત બને છે. 1. મિત્રતા. તે તમામ જીવો પ્રત્યે પ્રેમ અને સંવાદિતાની લાગણી છે. આમાં કોઈ ભેદભાવ કે પૂર્વગ્રહ નથી. 2. કરુણા. તે અન્યના દુઃખને સમજવાની અને દૂર કરવાની લાગણી છે. 3. મુદિતા. કોઈ પણ ઈર્ષ્યા વિના બીજાની સફળતા અને ખુશીમાં ખુશ રહેવાની લાગણી છે. 4. ઉદાસીનતા. આ તમામ જીવો પ્રત્યે સમાન લાગણી રાખવાની લાગણી છે, જેમાં વ્યક્તિ કોઈના પ્રત્યે પક્ષપાત કે તિરસ્કાર રાખતો નથી. આ ચાર અમર્યાદ લાગણીઓને જીવનમાં અપનાવવાથી વ્યક્તિ માત્ર પોતાની અંદર જ શાંતિનો અનુભવ કરે છે, પરંતુ સમાજ પ્રત્યે વધુ જવાબદાર બને છે. બુદ્ધે કહ્યું કે જ્યારે વ્યક્તિ આ લાગણીઓ જીવે છે, ત્યારે તે વિશ્વના તમામ બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. પ્રેમની અંગત અને સામાજિક અસર. બુદ્ધે પ્રેમને વ્યક્તિગત અને સામાજિક બંને સ્તરે મહત્વપૂર્ણ ગણાવ્યો હતો. તેમણે કહ્યું કે જ્યારે વ્યક્તિ પોતાની અંદર પ્રેમ અને કરુણાનો વિકાસ કરે છે, ત્યારે તે માત્ર પોતાના જીવનમાં જ સંતુલન જાળવતો નથી, પરંતુ સમાજમાં શાંતિ અને સદ્ભાવનો પણ ફેલાવે છે. જ્યારે લોકો એકબીજાને પ્રેમ અને આદર આપતા નથી, ત્યારે સમાજમાં હિંસા, નફરત અને સંઘર્ષ પેદા થાય છે. બુદ્ધનો સંદેશ હતો કે જો આપણે સાચા પ્રેમના માર્ગ પર ચાલીએ તો આપણે સમાજમાં શાંતિ અને સમૃદ્ધિ લાવી શકીએ છીએ. તેમણે તેમના અનુયાયીઓને અન્યો પ્રત્યે પ્રેમ અને સહાનુભૂતિ સાથે વર્તવાનું શીખવ્યું. જ્યારે કોઈ વ્યક્તિ બીજાને પ્રેમ કરે છે, ત્યારે તે સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા સક્ષમ બને છે.
પ્રેમ અને જ્ઞાન. બુદ્ધના મતે પ્રેમ જ્ઞાન તરફ દોરી જાય છે. તેમણે કહ્યું કે જ્યારે વ્યક્તિ સાચા પ્રેમનો અનુભવ કરે છે ત્યારે તે પોતાના અહંકારથી મુક્ત થઈ જાય છે. આ મુક્તિ એ જ્ઞાન તરફનું પ્રથમ પગલું છે. બુદ્ધે કહ્યું હતું કે પ્રેમ વિના જ્ઞાન પ્રાપ્તિ શક્ય નથી, કારણ કે જ્યાં સુધી વ્યક્તિ અન્યો પ્રત્યે કરુણા અને સહાનુભૂતિનો અનુભવ ન કરે ત્યાં સુધી તે પોતાની જાતને સંપૂર્ણ રીતે સમજી શકતો નથી. પ્રેમ દ્વારા જ વ્યક્તિ પોતાની અંદરના ઊંડાણને જાણી શકે છે અને તેના આત્માની શુદ્ધતાનો અનુભવ કરી શકે છે. નિષ્કર્ષ. બુદ્ધનો પ્રેમ એક એવી લાગણી છે જે સ્વાર્થ, અપેક્ષાઓ અને નફરતથી પર છે. તે એક નિસ્વાર્થ અને દયાળુ પ્રેમ છે જે બદલામાં કંઈપણની અપેક્ષા વિના માત્ર આપવા માંગે છે. બુદ્ધે પ્રેમ, કરુણા અને અહિંસાને પોતાના જીવન અને ઉપદેશોનો આધાર બનાવ્યો. તેમનું માનવું હતું કે માત્ર સાચો પ્રેમ જ વ્યક્તિને મુક્ત કરી શકે છે અને સમાજમાં શાંતિ અને સદ્ભાવના ફેલાવી શકે છે. બુદ્ધનો પ્રેમનો સંદેશ આજે પણ એટલો જ સુસંગત છે જેટલો તેમના સમયમાં હતો. તેમના ઉપદેશો આપણને શીખવે છે કે કેવી રીતે આપણે આપણી અંદર પ્રેમ, કરુણા અને અહિંસાનો વિકાસ કરી શકીએ અને એક સારા સમાજનું નિર્માણ કરી શકીએ. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.